ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો આજે છે મસ્ત મજાની પીસુડી જોડે છે. એન્ડ શું છે પીસુ? જો ગલું ક્યાં? ક્યાં ગલું? ક્યાં આવ્યું ગલું? ગલું હાલે બકુ ભરી છે, બકુ ભરી છે પીસુને. તો એવું બધું છે, બધું કામકાજ થઈ ગયું છે. આજે ફ્રેશ થઈ ગયા છે, કેમ કે આજે પાછું જવાનું છે દાંતની ટ્રીટમેન્ટ માટે. એ લોકો ધક્કા ખવડાવે ને આપણે ધક્કા ખાવાના હોય છે, એવું બધું છે. હજુ આના પછી પણ એક ટ્રીટમેન્ટ આવશે ત્યારે આપણું કામકાજ પતી જશે દાંતનું ફાઇનલી. અને પીસું જો, શું છે, શું છે? જો જીયા કે તો જીયાન કે જીયા, જીયાન બોલાવ, ગલું આવ્યું કે તો પાપા કે તો. ઓહો, વાળ આવે છે. ઓહો, પીસુડીને વાળ આવે છે, એવું બધું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. શું જોઈ છે? હે, શું? મમ. ક્યાં મમ? આ મમ છે. તો ચાલો, અમારે કરવાનો છે સંતરાનો નાસ્તો. શું ખાવું છે પીસુ? પીસુ?
તમે કેટલા વાગે જાવ?
ઈ તાર હમું જ જોહે. ઓય પીસુ, હમણાં ખાઈ પીને જાય. એ પીસુ, શું જોઈ છે તારે?
ચા કરવો છે ભાઈ આવશે.
શું હે? કોણ જાણે. લાવ ફોલી દઉં, ફોલી દઉં, દે દે, હું ફોલી દઉં, દે ફોલી દઉં, દે. શું કરું? એમ કરું? હાલો, એમ કરું હો.
હાય ફ્રેન્ડ્સ, તો મારા તરફથી બધાને ગુડ મોર્નિંગ. બહુ ઝાઝા દિવસે મેં એવું છે, વ્લોગ શૂટ કરવાનો મારી પાસે ટાઈમ નથી, એટલે આવડી આજ વ્લોગ શૂટ કરતી હોય એટલે હું વ્લોગમાં હમણાં થોડોક ઓછો આવું છું. અને એવું છે,
એવું નથી, બધા એમ કહેતા હોય ને કે તમે કઈ કામ ધંધો કરો વિડીયા બનાવ્યા સિવાયનો, તો અમારો બીજો પણ કામ ધંધો સાઈડમાં ચાલુ જ હોય છે. એટલે કમેન્ટ કરતા પહેલા 10 વાર વિચારવું પડે, જેમ આવે એમ કમેન્ટ ન કરી દેવાની હોય.
એમ
બધી પર્સનલ વાત શેર ન કરવાની.
તો અમારો કામ ધંધો મારો છે ને ચાલુ છે ને, એટલા માટે હું હમણાં વ્લોગમાં નથી આવતો. કેમ કે વ્લોગની થોડી ક્લિપ શૂટ કરવાની હોય ને ત્યારે હું વ્લોગમાં આવી જાઉં છું અને પાછો આપણા ધંધે લાગી જાઉં છું. એવું છે એમ ને. તો આનું દાંતની ટ્રીટમેન્ટ ચાલુ છે, તો એનું આજ માપ દેવા જવાનું છે. કેમ કે દાંત છે ને હળી ગયા છે. નકરી ચોકલેટ જ ખાવી છે, હળી જ જઈને.
તે કેટલી વાર ચોકલેટ દીધી મને ઈ કે પેલા?
17 વાર દીધી.
એકેય વાર ચોકલેટ નથી દીધી, બરાબર છે? હું મારી રીતે જ લઈને ખાતી, કોઈ ન લઈ આવતું.
કિટકેટ કોણ લઈ આવતું?
મુસાભાઈ 10 વાર કિટકેટ લઈ આવી કે કિટકેટ ખવડાવી.
ચોકલેટ ઈ ચોકલેટ કહેવાય, 10 વાળી હોય કે રૂપિયા વાળી હોય.
10 વાળી કિટકેટ નો હાલે. કિટકેટ નો આખું બોક્સ ક્યારે લઈ આવ્યો?
કિટકેટનું આગળ મગ ક્યારે લઈ?
હાલતું થાને.
હાલે હાલ, હું ગાડી કાઢું, મોબાઈલ હાલે.
હા, જવો ગાડી કાઢવા જઈએ. હળબમ, ઓ હળબમ, ઓ હળબમ, ઘર ભેતું થાને. मैं कितनी पतली हूँ, इतनी सी जगह से मैं आराम से निकल जाती हूँ। मैं इतनी पतली हूँ और ये चाय बनाती है। पूरे दिन चाय चाय हमारे घर में चालू होती है, क्योंकि मेहमान ही इतने आते हैं तो ऐसा होता है। क्या हुआ?
હવા બવા છે જોતો તો.
તમારે કેમ દરરોજ હવા ચેક કરવી પડે?
એમાં એવું છે, ચાલુમાં છે ને હારી હવા નીકળી જાય છે. પંચર છે એની હવા કેમ નીકળી જાય, મારું કહેવાનું છે.
પંચર છે નહીં ને હવા કેમ આમ થોડી ઓટોમેટિક નીકળી છે? એનું કોઈ તમારા પાસે રીઝન હોય તો મને શેર કરજો કમેન્ટ કરીને, બરાબર ને?
ઓકે.
એવું છે તો ચાલો થોડીક વાર હું બોલી લઉં જોર જોરથી, કેમ કે પછી તમારા મોઢું સિવાય જાય છે, દાંતની ટ્રીટમેન્ટ આવી જાય છે ને, તો એવું છે.
મોઢું સિવાય જાય.
થોડીક વાર હું જોશ જોશથી બોલી લઉં ને. આ રસ્તો પણ એટલો ખરાબ છે, કેમ કે લોકો જામનગર મહાનગરપાલિકા છે ને બહુ નબળી છે કામકાજ કરવામાં, કેમ કે તમે વ્લોગમાં જોયું જ હશે કેટલા દિવસ ત્યાં ગટરનું કામ ચાલુ થયું છે, હજી પૂરું થયું નથી. 3 શેરીમાં ગટર લાઈન નાખતા એને 36 મહિના કર્યા છે, વિચારી લ્યો. આ છે જામનગર મહાનગરપાલિકા, એટલે જ જામનગર પાછળ રહી ગયું છે. આ તો મુકેશ અંબાણી છે ને એટલે થોડુંક આગળ આવ્યું છે, બાકી તો બધા ખીચા જ ભરે છે બેઠા બેઠા. તો કાંઈ વાંધો નહીં, એવું તો ચાલ્યા રાખશે, સરકારી કામ છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે મળીએ પાછા દાંતની ટ્રીટમેન્ટ કરાવીને.
તો દવાખાને આવી ગયા છીએ અને જમવાનું થઈ ગયું છે રેડી. શાક, રોટલી, સંભારો ને ડુંગળી. 2 વાગી ગયા છે જો. તારે નથી જમવાનું?
શીરો ખાવો.
શીરો ખાવાનો.
પાણી દઈ દેવાય, ચટણી ના.
હા, એ શીરો બને છે. બોલો.
શીરો બનાવી હવે.
તો ફ્રેન્ડ્સ, એલિયન લોકો આવે છે, તમે જોઈ શકો છો પ્લેનમાં બેસીને એલિયન આવ્યા છે. ઇન્ડિયામાં એલિયન આવ્યા છે, વહી ગયા, ક્યાં ગયા પ્લેનમાં બેસીને. તો ફ્રેન્ડ્સ, આજે તો પૂરો દિવસ દાંતની ટ્રીટમેન્ટ આવેલી છે, ખાલી બપોરે જમવા આવ્યા એવું થયું હતું, વળી પાછા જમીને ગયા હતા. તો તમે જોઈ શકો છો અંધારું થઈ ગયું છે ઓલમોસ્ટ. તો આખો દિવસ દાંતની ટ્રીટમેન્ટ આવેલી છે ને એવું બધું થયું છે. એન્ડ ફાઇનલી દાંતનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એકવાર જવાનું રહેશે ફિટિંગ માટે, એવું બધું છે. તો સાંજ થઈ ગઈ છે, પપ્પા ગયા હતા ગામડે, તો ગામડેથી આવે છે ને તો શાકભાજીને એવું લઈ આવ્યા છે, તો મને કહે કે તું રોડ ઉપર આવ, થેલી લઈ જા ને, એને હજુ બહાર જવું છે, એટલે તો હું રોડ ઉપર આવી છું થેલી લેવા માટે. તમે જોઈ શકો છો. પછી આપણે જવાનું છે ઘરે પાછું થેલી લઈને. પપ્પા જવાના છે બહાર અને રાજ અને જેનિસ પણ બહાર ગયા છે, તો જોઈએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
જમવાનું ફ્રેન્ડ્સ બનવાનું ચાલુ થઈ ગયું છે સાંજનું.
ડુંગળીનું શાક.
શેનું શાક છે?
ડુંગળીનું.
લીલી.
ડુંગળીનું શાક
લીલી ડુંગળીનું શાક, ખીચડી ને બાજરાના રોટલા.
ને બાજરાના રોટલા. તું કેમ તે એમ બોલસ?
મોઢું દુખે.
બહુ મોઢું દુખે છે આખો દી.
એમ?
આ જ કરી રાખ્યું છે.
આ બધું પકડાઈ ગયું હશે.
બહુ.
મોટું દુખે છે એમ ને? તો હાલ પછી ઓલી છે ને રીલ્સ એડિટિંગ કરવાની છે, કરી નાખજે.
ખાંડનું બાચકું લઈ આવ્યું.
સાંજે હો.
રજ.
તું રોટલા બનાવશે એમ ને આજ?
હા, છેલ્લો રોટલો લીધો છે હાથમાં.
<laughs> હું?
છેલ્લો રોટલો લીધો છે હાથમાં, લાવ હું બનાવી નાખું.
કકડિયા કરવા કા ગુડી? હા ઓ મમ્મી. હા.
ચૂલાના રોટલા.
કેમ છે કે આ મોડો થઈ ગયો અમે વહેલા અહીંયા.
જમવાનું રેડી થઈ ગયું, ડુંગળીનું શાક, બાજરાનો રોટલો ને ખીચડી. હું કે બોલ હવે.
નથી કહેવાની ઈચ્છા કાંઈ.
તો તેલ
કઈ સારું હોય તો કીએ.
<laughs>
ડુંગળીનું શાક.
હા, હમણાં જો મંચુરિયન હોત તો.
હા, ડુંગળીનું શાક.
ના, આજ બોલવાનું મૂડ નથી. તને મજા નથી, હું બોલું નકામું, તું કાંઈ કે એના કરતાં મારે નથી બોલવું કાંઈ.
ગુડી, ગુડી જેનિયા, ડુંગળીનું શાક. હેપીનો ચા આપો.
હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે લોકો જમીને ફ્રી થઈ ગયા છીએ અને હવે બધું કામકાજ પતી ગયું છે, તો હવે સુવાની જ તૈયારી હાલે છે, કેમ કે હમણાં શોર્ટ વ્લોગ બને છે. પણ વ્લોગમાં શું શું નવું એડ કરવું ને એ તમે લોકો મને થોડું સજેશન આપજો, બરાબર છે? તમે લોકો કમેન્ટ કરજો કે વ્લોગમાં મારે શું ન્યૂ એડ કરવાનું છે, તમે લોકો શું જોવા માગો છો, કઈ નવી વસ્તુ હું એડ કરું કે અથવા તો તમારે શેની રેસિપી જોઈ છે, એ બધું મને કમેન્ટ કરજો, બધું તમને કહીશ. બાકી મારાથી બને છે એટલો તો હું વ્લોગ શૂટ કરવાની ટ્રાય કરું જ છું. તો મળીએ પાછા કાલ સવારે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી હજુ જે લોકોએ અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી જાઓ સબસ્ક્રાઈબ કરી દો. હા, બેલ આઇકન દબાવવાનો બિલકુલ ન ભૂલતા. હા, મળીએ પાછા કાલ સવારે. ત્યાં સુધી બધાને good night, take care, sweet dreams, love you guys, bye.